આપણે જવાના છીએ હોટલમાં. જો, આ જો. ઓય બાપરે, આ કૂતરો. નમસ્તે, સત શ્રી અકાલ, કસકાલ કરો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વીડિયો જોવે છે એ બધા મજામાં જશે. અરે, અને આજનો વીડિયો ચાલુ કરી દીધો પાંચ વાગે, કારણ કે આજ સવારમાં હું પતંગ ઉડાડતો હતો. કંઈક સુગંધ આવે છે મિત્રો, કંઈક બૈરું હોય કાં તો ટાયર ફાટ્યું હોય ને એવી સુગંધ આવે. આ ક્યાંથી આવે છે? હમ નથી, એમ નથી, એમાંથી આવે છે. ના, હમણાંથી તો નથી આવતી. અરે યાર, બે ગયું. સુગંધ તો આવે છે અહીંયા. હવે બેસી આપણું આ બધી સામગ્રી છે જનરેટરની અહીંયા. અને આપણે બેસી ગયા છીએ અને આ છે આપણું જનરેટર. અનબોક્સિંગ કરી નાખીએ. ચલો, ઢાકેલું છે અને હે ને અનબોક્સ કરી દીધું. થઈ ગયું અનબોક્સ. આવી રહ્યું આપણું જનરેટર. જૂનું છે મિત્રો, નવું નથી. ધુવાડિયા મશીન છે. આ છે કે ટ્રેક્ટરની એન્જિન જ આવે એક ટાઈપથી. ચલો, આને ઢાંકી દઈએ. આ ટાઈપનું કંઈક છે જનરેટર આપણું. કંઈક બૈરું જ છે, સુગંધ આવે છે, બૈરું હોય એવું જ. શેળા બૈરા હોય એવી જ સુગંધ આવે છે. બે પતંગ તો અહીંયા પડ્યા આપણે, ફેલ થઈ ગયેલ. એક આવી રહ્યો, એક કે લખેલું હતું, ફેલ થઈ ગયું માણ પતંગ. હમ આને સુગંધ આવે. ક્યાં હું બૈરું સમજાતું નથી. મિત્રો, હમણાં હું ગેમ રમતો હતો, થોડીક મારી રમત રમતો હતો, એમાં જો પાવડો ઉપયોગ કર્યો હતો ને ભરાઈ ગયેલો હતો. જો, આ જો, મારો હાથે ભરાઈ ગયો. હવે ચાલો તો હાથ ધોઈ લઈએ.
ના, ગ્રીન ગ્રીન ફિલ્મ ખાય છીએ. હમણાં જો સોયત્રા કાઢ નાખું, ખાઈ લઈએ. તો મિત્રો, આપણે પણ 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 હું દાન ચડી ગયો, એને તો કંઈક રાત થઈ ગઈ છે. અને હું જે પતંગ ઉડાડતો હતો ને, વાંથી ઉડાડતો હતો, જો વાંથી ઉડીએ ગયો, ઉડી ઉડીને ઉપર આવી ગયો ને પછી સામેવાળાના ઘરમાં ઉડી. અને આ તારમાં હે ને, આ તાર જે લાઇટનો, એ તારમાં હલવાઈ ગયો. મેં ખાઈશું, દોરો તૂટી ગયો. એવું બે વાર થયું, બે વાર ખાઈશું, બે વાર દોરો તૂટી ગયો ને બે વાર હલવાઈ ગયો. એવું થયું. એક પતંગ તો હે ને આપણો આ ઝાડવે હલવાનો, તો એ જે પતંગ હલવાનો ને એ પતંગ હું તમને બતાવું. હાલો, ઓકે, આ બાજુ આમાં ક્યાંક હલવાનું છે, આમાં ક્યાંક એ રહ્યો, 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 એ દેખાય, આ ઝાડવે હલવાનું. અને આપણે હમણાં ખેતરનો હાલચાલ પણ નથી બતાવ્યો, એ દેખાડતી. હાલો, આ છે કંઈક આપણું ધાણા ભાજી, ધાણા ભાજી છે, કારણ કે હવે ઓળખાય. જે આ પત્તા હે ને, આવા ધાણા ભાજી મેં જોયા છે આવા પત્તા, એટલે હવે ઓળખાઈ જાય છે કે કેવું કયું છે, બરાબર ને? આ છે આપણી ડુંગળી. ઓય બાપરે, અહીંયા કૂતરો ઉખેડીને વયો ગયો. આ કૂતરાના જ કાંડ હે મિત્રો. અને આપણી ડુંગળી અહીંયા મૂરો કોણ વાવી ગયું? અહીંયા મૂરો ઉગી ગયો જો ડુંગળીની સેટમાં. અને આ રહી આપણી ટમેટી. ટમેટી બહુ મોટી થઈ ગઈ ને આવી રીતે જે આ લાકડાથી સપોર્ટ દેવો પડે જાણે હે ને, ઉમાન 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 ટમેટી લઈ લાકડાનો સપોર્ટ જોઈ. ઓ ક્વોલિટી બ્લર કેમ થઈ જાય છે મારી? અને ઓલી બાજુ મૂરો જેવું છે, જોઈ લે શું છે. અને ઉમણી આમાં હલવાણી છે આપણી પતંગ. અને મેન વાત કહેવાની હતી, જેના કારણે આપણે વ્લોગ શૂટ કર્યો, ચાલુ કર્યો હતો, એ વાત તો આપણે બોલ્યા હતા. હવે જો આપણે જવાના છીએ હોટલમાં. આ આ છે એ વિડીયોનો પાર્ટ વન. તો તમે કહેતા હો પાર્ટ વન કા, કે તમે કહેતા હો હા ઓય આની પાસે ક્યાં પૂગ્યો આ પાર્ટ વન કા. જો પાર્ટ વન બનાવવાનું કારણ હું તમને કહું, આપણે છે ડેઈલી વીડિયો અપલોડ કરવાનો ચેલેન્જ.
તો રાતથી તમે કહેતા હો તો એમાં હું વાંધો, એડિટ કરીને અપલોડ કરી દેજે, આખો વિડીયો બનાવો. ના ભાઈ, વ્યૂ ખેંચવા હાટું હું એવું નથી કરતો, મને કંઈ આરાહ નથી એડિટનો. પણ એડિટિંગ તો થઈ જાય, મારે એક્સપોર્ટ થઈ જાય પાછો. હું તો અલગ ગાડીમાં બેઠો બેઠો હું એડિટિંગ કરી નાખું. પણ વાંધો એ આવે કે ભાઈ પછી રાત મોડી વધુ રાત થઈ જાય અને બીજી વાત એ વિડીયો અપલોડ ન કરી શકે, એટલે આપણો ચેલેન્જ તો તૂટી ગયો. એટલે આ આ વિડીયો જે છે ને એ બે ભાગમાં બનશે, એટલે હોટલનું તમને દેખાઈ જાય ને મારો ચેલેન્જ એ નહીં તૂટે. એટલે આ વિડીયો છે ને બે ભાગમાં દેખાય. તો હવે આ વિડીયો પૂરો કરીએ અને બીજો વ્લોગ સ્ટાર્ટ કરીએ અને આ વિડીયોને કરી દઈએ પૂરો. હા તો હમણાં કાલ સુધીમાં છે ને આજ આ વિડીયો આવી જાય અને કાલ સુધીમાં આપણો પાર્ટ ટુ આવી જાય અને પછી વળી રેગ્યુલરલી પાછો વ્લોગ ચાલુ થઈ જાય, બરોબર ને?
બરોબર બરોબર.
આ વિડીયો પાર્ટ ટુમાં ચાલુ થાય ને? હા, પાર્ટ ટુ બનાવો છો આ વિડીયો.
હે, વાંધો નહીં, બનાવી લેજો બીજું. હું
કેમ ખબર? આપણે જે ડેઈલી વ્લોગનું ચેલેન્જ છે, બરોબર?
હમ
તો હવે હું ત્યાંથી આવી અહીં આવી, બરોબર, એડિટ કરી નાખી, અપલોડ નહીં થાય કારણ કે નેટ બંધ થઈ જાય ને, રાતે એમ હોઈ જાય એટલે નેટ બંધ થઈ જાય, એટલે અપલોડ ન થાય.
હા, ઓકે. હા,
એટલે આ વિડીયો આજે જ અપલોડ કરી દઈ હું અને ઓલો વિડીયો ઉતારી એ પાર્ટ ટુ, આ વ્લોગ આ વ્લોગને એન્ડ કરી અને આજનો પાછો કાલનો વિડીયો આજ ચાલુ કરી દઈ.
આજે જ કરો. આજ હોટલમાં જવાનું હતી. હમ હા, હોટલમાં નથી જવું.
હા તો એમ નહીં જવાનું હે ને. હા તો એનો વિડીયો એવા હાટું તો હું પાર્ટ ટુ બનાવી ને, એમ છે સિસ્ટમ.
તો એવું હે,
હા કેમ છે?
વાંધો નહીં, હાલ છે.
હા તો કંઈ વાંધો નહીં. આ તમે કોઈ ખાતા નહીં, મારથી કેમેરામાં કેપ્ચર થઈ ગયું. એને ખાસ કરી ખાસ કરીને અઢાર વર્ષથી આનું ન માનતા મિત્રો, ગાંડીનું અઢાર અઢાર વર્ષથી હેઠળના કૃપયા કરીને મારી નમ્ર વિનંતી, પગા પડવા હું ન ખવાય.
ખવાય ભાઈ, મજા આવે. ખાવાય માવત ખવાય.
મારા વિડીયો જોઈને ખા
ખવાય, મજા આવે ભાઈ. આ માવત વસ્તુ જ એવી, મજા આવે.
ખાસ કરીને મારો વિડીયો જોઈને આવું ન ખાતા. આ તો કે હે એવું ગાંડીનું હે.
ખવાય ભાઈ.
ચાલો તો આજની વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ અને હું ચાલુ કરું બીજો વિડીયો.